BAAZ GUJARATI NEWS. તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ GUJARATI NEWS.
જી નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો BAAZ GUJARATI NEWS. હું છું આપનો રિપોર્ટર અર્જુન કારાવદરા. બગદાણાની અંદર જે એક સામાજિક કાર્યકર એવા નવીનભાઈ ઉપર અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવેલ, આજે 2-3 દિવસથી આ સોશિયલ મીડિયાની અંદર આ વિવાદ એટલો વકરી રહ્યો છે કે ચરમસીમાએ પહોંચ્યો છે. કારણ સામાન્ય કોઈ એક કલાકારની ભૂલ છે, વિવાદિત બયાનો આપી સ્ટેજ ઉપરથી અને આ જાહેર જનતાને ખોટી ગેરમાર્ગે દોરી અને અથડાવવાના કાર્યક્રમ આજે આ કલાકારો કરી રહ્યા છે. તો ખરેખર લોકોએ જાગૃત થઈ આવા કલાકારનો બહિષ્કાર કરવો જોઈએ, કારણ કે મસમોટી રકમો લઈ અવારનવાર સ્ટેજ ઉપરથી જાહેરમાં આવા વિવાદિત બયાનો આપે ત્યારે આવા વિવાદો સર્જાય છે. કારણ આજે કોળી સમાજ એકત્રિત થઈ જે પીડિત છે નયનભાઈ, તેને ન્યાય આપવા માટે મેદાને આવ્યો છે. ત્યારે હીરાભાઈ સોલંકીએ જ્યારે બયાન આપ્યું કે કલાકોની અંદર, તો ગણતરી કલાકોની અંદર બગદાણા પીઆઈની બદલી કરવામાં આવી છે અને તમામ આરોપીઓને પોલીસે પકડી તેમને સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન કરાવી અને તેમનું સરઘસ પણ કાઢવામાં આવ્યું છે. આ છે તમામ કોળી સમાજની એકતા કે મિત્રો આપ જોઈ શકો છો કે એકતા એ જ અખંડિતતા, સંગઠન એ જ શક્તિ. ક્યારે કોઈ નિર્દોષ માણસને ખોટી રીતે ટાર્ગેટ કરી અને આવી રીતે માર મારવામાં આવે તો કોઈ પણ સમાજ કોઈ પણ રીતે સાખી ન લે. કારણ કે આજે સામાન્ય બાબતોમાં પણ લોકો મોટું સ્વરૂપ આપી અને પોલીસ અને પબ્લિકને આમને સામને કરવાના પ્રયાસો છે. ત્યારે હીરાભાઈ સોલંકી જેવા જાંબાઝ અગ્રણી કે જેને કલાકોની અંદર પ્રવચન આપ્યું અને કલાકોની અંદર એમનું રિઝલ્ટ મળ્યું. હવે મિત્રો, જોવાનું એ છે કે લોક સાહિત્યકાર માયા આહિરે જ્યારે આ વિવાદિત બયાન આપ્યું ત્યારે એમના પુત્રનું પણ નામ આમાં આવે છે. તો હવે તેમના પુત્ર વિશે પણ પોલીસ આમાં શું કામગીરી કરે છે, એને એફઆરઆઈ નોંધે છે કે નહીં, એ પણ જોવાનું રહ્યું. કારણ કોળી સમાજની એક જ માંગ છે કે ભાઈ ન્યાય મળે અને માયાભાઈનો પુત્ર જયરાજ, એના થ્રુ જ આ આયોજન કરવામાં આવ્યું છે, એના થ્રુ જ નયનભાઈને માર મારવામાં આવ્યો છે, એના થ્રુ જ એના માણસોને મોકલવામાં આવ્યા છે. ત્યારે બેહરમી ક્રૂરતાથી જ્યારે આપણે સોશિયલ મીડિયામાં વિડીયો જોયો ત્યારે નવીનભાઈને જે માર મારવામાં આવતો હતો એ એક નિંદનીય બાબત છે. તો મિત્રો, સામાન્ય બાબતમાં આવું ઉગ્ર સ્વરૂપ ન લેવું જોઈએ અને ખાસ તો આજે જે કલાકારો અત્યારના છે તે અવારનવાર જ્યાં હોય ત્યાં કોઈ પણ જ્ઞાતિ વિરુદ્ધ, કોઈ પણ વિરુદ્ધ ક્યારેય પણ આવા બયાનો આપતા રહે છે. જે નામચીન કલાકારો હોય, મોટા કલાકારો હોય, આજે સોશિયલ મીડિયામાં સવાઈ ગયા હોય કે લાખો કરોડો જેના ચાહકો હોય, એ કલાકારોએ વિચારવું જોઈએ, આવા બયાન ન આપવા જોઈએ, જેથી કરીને ખોટી પબ્લિકને ન ઉશ્કેરાય. આ પબ્લિકને ગૃહ કરવાનું આયોજન કલાકારોનું છે. અવારનવારમાં વિવાદમાં આવી થોડા સમય પહેલાં આપણા એવા નામચીન કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી કે જેને અદાણી વિશે વખાણ કર્યા. કલાકારોનો એક આ બિઝનેસ ધંધો થઈ ગયો કે પૈસા આપે.